જય જય રાજપૂતાના. બોલવામાં કંજુસાઈ ના કરો મિત્રો. બોલો બોલો, જય જય ભવાની, જય જય ભવાની, જય જય માતાજી.
हो राम आएंगे तो अंगना सजाऊंगी, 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 हो दीप जला के दिवाली में मनाऊंगी, हो दीप जला के दिवाली में मनाऊंगी, हो मेरे जन्मों के सारे पाप मिट जाएंगे राम आएंगे, हो मेरे जन्मों के सारे पाप मिट जाएंगे राम आएंगे।
હલો, ઝડપથી બધા ભાઈઓને વિનંતી, બહેનોને વિનંતી, સ્ટેજમાં યુવરાજ સાહેબ પધારી ચૂક્યા છે. આપણે બધા સ્થાન પોતપોતાનું લઈ લઈએ. ગરદા ઉપર બેસવાની વ્યવસ્થા છે, પંખા છે, પાણી છે. ઝડપથી બધા અવાજ કર્યા વગર બેસી જઈએ. યુવાનોને પણ વિનંતી, અવાજ થોડો ઓછો કરજો. આપણી વચ્ચે અઢારસો પાદરના ધણી મહારાજા, છેલ્લા મહારાજા કૃષ્ણકુમારસિંહજીના પ્રપૌત્ર
લઈ લો, લઈ લો.
હા, એવું છે, પણ હવે જાય વહી જાઉં મારે.
માનનીય જયવીર રાજસિંહ યુવરાજ સાહેબ ભાવનગર સ્ટેટ આજે આપણી વચ્ચે પધાર્યા છે. આપણે સૌ તાળીઓથી સ્વાગત કરીએ. હું યુવરાજ સાહેબને પણ વિનંતી કરું છું કે યુવરાજ સાહેબ આજે જે મંચ બેઠો છે, તમારી સામે જે લોકો બેઠા છે એ બધા આપણા ભાવનગર સ્ટેટના ભાઈઓ તો અમે છીએ. પંદરસો ને સાડત્રીસ ની સાલમાં પંદરસો ને સાડત્રીસ ની સાલમાં ભાવનગરના રાજા હતા સરતાનજી ગોહિલ. એ સરતાનજીને ત્યાં ચાર દીકરાઓ જન્મ્યા. એના ત્રીજા નંબરના જે દીકરા હતા વિરાજી, એ વિરાજીના ઘરે એક બાળક જન્મ્યું, એનું નામ હતું વાસાજી. એ વાસાજીને આપણે સૌ વારસદારો છીએ, એટલે આપણે વાસાણી ભાઈઓ કહેવાના. અને રાજથી જુદા પડ્યા પછી મોટા દીકરા રાજા બને, બાકીના ભાઈઓ ભાઈઓને ગામ ભાગમાં આવ્યા. બેતાલીસ ગામની જાગીર, ખરેકડી, ખાટડી, ખોખરા, નેસિયા, ટોડા, ટોટી, કનાડ, આ બધા ગામો બેતાલીસ ગામની જાગીર મળી અને એ બધા અહીંયા પોતે બધા વસવાટ કર્યો છે. એટલે અમે સીધી રીતના તમારા ભાઈઓ છીએ.
અમને આનંદ છે ભાષાણી પરિવારને કે સમસ્ત નેશિયા ગામ આયોજિત આજે રામકથાનું આયોજન કરવામાં આવ્યું. આઝાદીના પંચોતેર વર્ષમાં પ્રથમવાર ભાવનગરના રાજવી આપણે ત્યાં પધાર્યા છે, એટલે સવિશેષ આપણને અમને સૌને આનંદ છે. તમે પધાર્યા, તમારો પણ અમે ખૂબ ખૂબ હૃદયથી સ્વાગત કરીએ છીએ અને આવકાર આપીએ છીએ. હવે હું વિનંતી કરું કથાકાર શ્રીને સંજયદાસ બાપુને કે માનનીય યુવરાજ સાહેબનું શાલ ઉઠાડીને સન્માન કરે. થઈ ગયું ને? તો આપણે આજનો કાર્યક્રમ, આપણે કથા વાંચનનું કામ થોડી વાર સ્વાગત માટે રોક્યું છે. ફરી વાર કથાનું રસપાન વક્તા કરાવવાના છે. વચ્ચે આપણે સ્વાગતની વિધિ છે એ પૂર્ણ કરીએ અને પછી આપણે ફરી વાર કથા સાંભળવાની છે. તો યુવરાજ સાહેબનું ભવ્યથી ભવ્ય સ્વાગત એ શાબ્દિક મેં કર્યું છે અને કવિરાજ શ્રી છે આપણી વચ્ચે અને ગોહિલપુર માટે ચારણોએ હંમેશા એ અમારા બધા રણબંકાઓને યુદ્ધના મેદાનમાં જેમણે પ્રોત્સાહન પૂરું પાડ્યું છે એવા કવિરાજ જોરુદાનભાઈનું વિનંતી કરું કે એમની ચારણી સાહિત્યમાં એ યુવરાજ સાહેબનું સ્વાગત કરે.
બોલીએ ખોડિયાર માત કી જય. આજે આપણે સોનામાં સુગંધ વળી આવું આ મજાનું કથાનું આયોજન નેશિયા ગામના આંગણે, અને એમાંય જયવીરસિંહ કુંવર બાપુ સાહેબ પધાર્યા હોય, અઢારસો પાદરના ધણી જ્યારે આપણે પધાર્યા હોય તો હું એક દોહાથી જ કહું, પછી હું યાદી થોડીક આપું, નવી યાદી આપું, કારણ કે ચારણસોનું કવિરાજ છું બાબુ. એટલે રાજવંશનો રુદિયે જેને ભર્યો ભરપૂર ભાવ, એના જીવનમાં આમ જોઈ ત્યાં ખબર પડે કે એની પરંપરા એનામાં એનામાં ભક્તિ માથે સુધી આપને ભાઈ આમ હાવ જ નીકળે છે, આપણે કહેવું ન પડે, બીજાને ખબર પડે કે હાવ જ નીકળ્યો, હાવ જ બીજા મને પરિચય આપવા. અરે જનકપુરના નગરમાં ભગવાન રામ અને લક્ષ્મણજી નીકળ્યા તો એને પરિચય ન આપવો પડતો કે દશરથના કુંવર છે, નહીં, બીજા મને પરિચય આપવા. એ જે પરંપરા છે એ આપણે કુંવર સાહેબમાં બાળા નીકળ્યા છે, એ ખુમારી આમ જુદી નીક આપને જોવા મળે. એટલે રાજવંશનો રુદિયે ભર્યો ભરપૂર ભાવ, આ જુઓ જયવીર સિંહ સિંહ સિંહનો પડી રહ્યો પ્રભાવ. ભાઈ રાજવંશનો રુદિયે ભર્યો ભરપૂર ભાવ, આ જયવીર સિંહનો જુઓ પડી રહ્યો પ્રભાવ, જ્યાં જાય ત્યાંનો પ્રભાવ પડે છે. એટલે એ આપણા આનંદના ગૌરવની વાત છે. આપણા આંગણે પણ જાજી વાતો નથી કરી, બીજું કામ કથા આજનો છેલ્લો દિવસ છે. પણ બાપુ વીર પુરુષની વાતો છે એને ગીતો કોઈ નથી લડાવ્યા. મેં હરેક વીર પુરુષ સોમનાથ સાધુ થઈને હમીરજી બાપુ કામ આવ્યા એ વાતો છે. મેં.